નમસ્કાર, આફ્ટરનૂન પ્રાઇમ ટાઈમ સાથે હું છું શ્રુતિ શાહ અને સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું અંબાલાલની હચમચાવતી આગાહીની. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા થતા આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં માવઠું તથા તેજ પવન ફૂંકાશે.
આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતમાં પણ વાદળો આવવાની શક્યતા રહે છે. એટલે આ ચેન્જના કારણે જે હવામાનમાં પલટો આવશે અને વરસાદને કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ આ કમોસમી વરસાદની અસર છેક ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગો સુધીમાં હળવા વરસાદ કે છાંટાની શક્યતા રહેશે. એટલે હવામાનમાં પલટો આવશે. પણ ઉલ્લેખનીય છે કે આ હવામાનમાં પલટો આવશે ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસમાં, ત્યારે પવન ભારે ફૂંકાશે. જ્યારે મધ્ય ગુજરાતમાં પંદરથી ત્રેવીસ કિલોમીટર, ગસ્ટિંગ લગભગ તેત્રીસ કિલોમીટર અને સાબરકાંઠા, પંચમહાલ, ખેડબ્રહ્મા આ આ ત્રણ ભાગોમાં પણ પંદરથી વીસ કિલોમીટર, ત્રેવીસ કિલોમીટર અને બનાસકાંઠા, થરાદ, વાવ, સાંતલપુરમાં પણ ભારે પવન ફૂંકાશે. ત્યાં પણ પંદરથી વીસ કે ત્રેવીસ કિલોમીટર, પણ વિભુ કચ્છના ભાગોમાં ભારે પવન ફૂંકાશે.
માર્ચ પહેલા રાજ્યમાં ભારે ઠંડી અનુભવાશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. વહેલી સવારે અને રાત્રે રાજ્યમાં ફરી એક વખત હાડ થીજવતી ઠંડી અનુભવાશે.
પરંતુ માર્ચ માસ પહેલાં એક મોટો બદલાવ ગુજરાતના હવામાનમાં આવી રહ્યો છે અને આ બદલાવ જે છે એ જે ઠંડીનો અહેસાસ છે, રાત્રિના રાત્રિના અને પરોઢિયા પહેલાં એ ભારે ઠંડી આવી રહી છે. આ ઠંડી લગભગ બાવીસ, ત્રેવીસ, ચોવીસ ને પચીસમાં આવશે અને આ ઠંડી જે છે એ રાત્રો થીજવતી ઠંડી કરતાં આ ઠંડી જે છે એ લગભગ શરીરને જે હાનિ કરે તેવી ઠંડી ગણી શકાય.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માર્ચ મહિનામાં વાતાવરણમાં પલટો આવવા અંગે આગાહી કરી છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં માવઠું તથા વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે.
માર્ચ માસના પ્રથમ સપ્તાહમાં પણ હવામાનમાં પલટો આવશે. માર્ચ માસમાં પંદર તારીખથી એન્ડમાં પણ પલટો આવશે. પણ હોળી પહેલાં જે છે એ લગભગ ભારે પવન ફૂંકાશે અને રાજ્યના કેટલાક ભાગમાં માવઠું થવાની શક્યતા રહેશે. જેમાં ખાસ કરીને આ માવઠું જે છે ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, કચ્છના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં થવાની શક્યતા રહેશે. પણ વાદળવાયુ જે છે એ ગુજરાતના ઘણા ભાગોમાં આવશે.
વારંવાર વાતાવરણમાં થઈ રહેલા બદલાવના કારણે પાકને નુકસાન થવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. મસાલા, દેશી કપાસ, ઘઉં સહિતના પાકમાં નુકસાન થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ છે.
ફેબ્રુઆરી માર્ચ માસમાં કેટલાક પાકો નિઘલ અવસ્થામાં હશે અને કેટલાક ઉનાળુ પાકોનું વાવેતર થયું છે. ઘઉં જેવા પાકો નિઘલ અવસ્થામાં હશે. એટલે આ જે પાકો નિઘલ અવસ્થામાં છે એ એક તો પવનથી વળી જવાની શક્યતા રહેશે અને ઉપરાંત એના ઉપર સાંટા કે કમોસમી વરસાદ થાય તો એની ક્વોલિટી બગડી જવાની શક્યતા રહેતી હોય છે. અને હવામાનમાં વારંવાર પલટા આવતા ઘઉં જેવા પાકો છે એ અત્યારથી પલટા આવી રહ્યા છે, એટલે ઘઉં જે એ દાણા છે એ ચીપાઈ જવાની શક્યતા વધારે રહેતી હોય છે. પરંતુ આ વાત આ હવામાન તો એટલું અત્યારે જે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોના કારણે આવતો ઠંડક અને વાદળવાયુ જે પશ્ચિમી વિક્ષોભના કારણે તેમાં અત્યારે હાલ તો જીરા અને મસાલાના પાકમાં વધારે અસર થવાની શક્યતા રહે છે. જેમાં જીરા જેવા પાકમાં ચરમી અને કાળિયો જેવા અન્ય રોગો આવી શકે આવી શકે જ્યારે વરિયાળીના પાકોમાં છે એ ગુંદરિયા જેવો રોગ આવી શકે. દેશી કપાસ એના ઉપર અસર થઈ શકે, કારણ કે કપાસમાં ખાખરી આવવાની શક્યતા રહે છે. અને જે દિવેલાના પાકો છે દિવેલાના એમાં પણ વિષમ હવામાનની વિપરીત અસરથી ઈયળો પડવાની શક્યતા રહેતી હોય છે. એટલે આવું જ્યારે હવામાન થાય ત્યારે પાક સંરક્ષણના પગલાં ખેડૂત ભાઈઓ લેવા ઈષ્ટ રહે. જી.
આગળ વાત કરીએ પાટણની, તો સિદ્ધપુરના કાકોશી ગામે કારમાં આગ લાગી હતી. સીએનજી પુરાવા આવેલી કારમાં અચાનક આગ લાગી હતી અને આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. સદનસીબે જાનહાની ટળી હતી. તો અચાનક આગ લાગતા અફરાતફરી મચી અને સદનસીબે ઘટના સ્થળે જાનહાની ટળી હતી. સિદ્ધપુરના કાકોશી ગામે કારમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો હતો અને જેમાં સીએનજી પુરવા આવેલી કારમાં આગ લાગી હતી. જેતપુરના સેલુકા અને થોરાળા વચ્ચે મરચા ભરેલ ટ્રકમાં આગ લાગી હતી. સેલુકા થોરાળા વચ્ચે મરચા ભરી જઈ રહેલ ત્યારે અચાનક ટ્રકમાં આગ લાગી હતી. આગ લાગતા ટ્રક સહિત મરચા સળગીને ખાખ થઈ ગયા. ટ્રકમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન સામે આવ્યું છે. નગરપાલિકા ફાયર ફાઇટરે ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લીધી હતી.
પંચમહાલના હાલોલમાં ગેસની પાઇપલાઇન લીકેજ સામે આવી હતી. પીએનજીની પાઇપલાઇન નજીક થતું હતું ખોદકામ. પાઇપલાઇન લીકેજ થતા આગ ફાટી નીકળી. ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચીને કામગીરી કરી. ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો અને સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. તો આ આગના ત્રણ અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છે. પાટણ, રાજકોટ અને પંચમહાલમાં અલગ અલગ જગ્યાઓ પર આગ લાગી હતી. રાજકોટમાં ટ્રક આગમાં બળીને ખાખ થઈ હતી, જ્યારે રાજ પંચમહાલમાં ગેસ લાઇન લીકેજ થતા આગ લાગી હતી. તો આગળ વાત કરીએ વડોદરાની, તો એમએલએ અક્ષય પટેલનું ગીત વાયરલ થયું છે. એક જ ચાલે અક્ષય પટેલ ચાલે ગીત વાયરલ થયું છે. અક્ષય પટેલના ગીત પર ઝૂમ્યા લોકો. વડોદરાના રાણપુરનો વિડીયો હોવાનું અનુમાન. વડોદરાના રાણપુરનો વિડીયો હોવાનું અનુમાન. અક્ષય પટેલનું ગીત વાયરલ થયું છે, જેમાં એમએલએ અક્ષય પટેલે ગીત ગાયું હતું ને જેમાં એક જ ચાલે અક્ષય પટેલ ચાલે ગીત વાયરલ થયું છે. અક્ષય પટેલના ગીત પર ઝૂમ્યા લોકો. દિલ્હીમાં જવાહરલાલ નહેરુ સ્ટેડિયમમાં દુર્ઘટના ઘટી છે. સ્ટેડિયમની લોનમાં ગેટ નંબર બે પાસેનો પંડાલ ધરાશાયી થયો હતો. પોલીસના સૂત્ર મુજબ આઠ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. જવાહરલાલ નહેરુ સ્ટેડિયમના બે નંબરના ગેટની પંડાલ ધરાશાયી થઈ હતી. આગળ વાત કરીએ વડોદરાની, તો દારૂ છુપાવવા બુટલેગરોના અલગ અલગ કિમિયા સામે આવે છે. વડોદરામાં દારૂનું અંડરગ્રાઉન્ડ ગોડાઉન ઝડપાયું. મકાનમાં ગુપ્ત અંડરગ્રાઉન્ડ ગોડાઉન બનાવાયું હતું. પીસીબીએ મકાનમાં દરોડા પાડી ગોડાઉન ઝડપ્યું હતું. ધનોરા ગામના રામપુરા ગામમાં મહેશ ઉર્ફે ભૂરિયો પ્રવીણ ગોહિલ નામના વ્યક્તિના મકાનમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને અંડરગ્રાઉન્ડ ગોડાઉનમાં મોટી માત્રામાં દારૂના જથ્થાનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. પીસીબી અંડરગ્રાઉન્ડ ગોડાઉનમાંથી વિદેશી દારૂની અંદાજિત ત્રણસો પચાસ પેટી ઝડપી પાડી હતી અને બુટલેગર મહેશ ગોહિલ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. રાજકોટના જેતપુરના નવાગઢમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પાડવામાં આવ્યા હતા અને એસએમસીએ નવાગઢમાં જુગાર રમતા બાર શખ્સોને ઝડપી લીધા હતા અને સાડત્રીસ હજાર પાંચસો દસ રૂપિયા રોકડ સહિત કુલ એક લાખ નેવ્યાશી હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. નવાગઢ એસબીઆઈ બેંક પાસે ખુલ્લા પ્લોટમાં વરલી ફીચરના આંકડા લેતા જુગાર ઉપર એસએમસીએ રેડ કરી હતી. એસએમસીએ વરલી ફીચરના આંકડા લેનારા તેમજ રમનારા સહિત બાર શખ્સોને ઝડપી લીધા હતા.
વડોદરાના હરણી તળાવ દુર્ઘટના મામલે વધુ ત્રણ આરોપીઓના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. વત્સલ શાહના છ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. નૂતન વૈશાખી શાહના ચાર દિવસના રિમાન્ડ પર છે અને પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની કરી હતી માંગ. શુક્રવારે વડોદરા શહેરના હરણી લેક ઝોન બોટ દુર્ઘટના કેસમાં મુખ્ય આરોપી પરેશ શાહના પુત્ર વત્સલ શાહ, પુત્રી વૈશાખી શાહ અને પત્ની નૂતન શાહની પોલીસે ધરપકડ કરી હતી. આજે ત્રણેયને પોલીસે કોર્ટમાં રજૂ કર્યા હતા અને ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે વત્સલ શાહના છ દિવસ અને વૈશાખી શાહ અને નૂતન શાહના ચાર ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અમદાવાદના હાટકેશ્વરમાં સ્મશાન ગૃહમાં દારૂ ઝડપાયો છે. છુપાવીને હેરાફેરી કરતા પોલીસે પર્દાફાશ કર્યો છે. ખોખરા પોલીસે સ્મશાનમાં રેડ કરીને વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે બીજેપીના અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખની ધરપકડ પણ કરી લીધી છે. પોલીસને બાતમી મળતા સ્મશાનમાં રેડ કરી હતી અને ત્યારે હાટકેશ્વર સ્મશાનની અંદર સીએનજી ભઠ્ઠીના ભોયરામાં દારૂ છુપાયો હતો. પોલીસે વિદેશી દારૂના જથ્થા સહિત ત્રણ પોઈન્ટ ચૌદ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ સ્મશાન ધામમાં છેલ્લા એક મહિનાથી દારૂ લાવી વેચાણ કરતા હતા, જેના પગલે પોલીસે આરોપીને પકડીને વધુ તપાસ હાથ ધરી છે.
હાટકેશ્વરમાં સ્મશાન આવેલું, સ્મશાનની અંદર સીએનજીની જે ભઠ્ઠી આવેલી છે એનું જે ભોંયરું છે તેમાં સંતાડેલો હતો અને જેના આધારે પોલીસને બાતમી મળેલી હતી કે આ રીતના સ્મશાનમાં પોલીસને કે અન્ય કોઈ લોકોને શક વહેમ જાય નહીં તે રીતના આ લોકોએ સંતાડેલો છે. જેના આધારે જઈને પોલીસે તપાસ કરતા જે ભઠ્ઠીની અંદરનું ભોંયરું હતું એમાંથી દારૂ મળી આવેલ છે. તો હાટકેશ્વરમાં સ્મશાન આવેલું, સ્મશાનની અંદર સીએનજીની
અમદાવાદમાં હથિયારની અણીએ લૂંટના પ્રયાસ મામલે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. શહેર કોટડા વેપારીને ધમકાવીને હથિયારની અણીએ લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. જો કે વેપારીને લૂંટવાનો પ્રયાસ નિષ્ફળ ગયો હતો. ક્રાઇમ બ્રાન્ચે ઓઢવમાંથી બે આરોપીની ધરપકડ કરી છે. આગળ વાત કરીએ જામનગરની, તો જામનગરના દરેડ જીઆઈડીસીમાં આવેલી એક કંપનીમાંથી બ્રાસપાટના વાલ્વનો જથ્થો બારોબાર વેચવાનું કાવતરું રચનાર ડ્રાઈવર ઝડપાયો. બ્યાસી લાખથી વધુની કિંમતના વાલ્વના ત્રણસો દસ બોક્સ મહારાષ્ટ્ર પહોંચાડવાને બદલે ડ્રાઈવરે બારોબાર વેચી દેવાનું કાવતરું રચ્યું હતું. જથ્થો સમયસર ન પહોંચતા સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ હતી. જામનગર એલસીબીની ટીમે કાર્યવાહી કરતા સુરતના કામરેજ હાઈવે પર એક દુકાનમાંથી વાલ્વનો જથ્થો ઝડપાયો હતો. પોલીસે વાલ્વના ત્રણસો દસ બોક્સ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી ડ્રાઈવરની ધરપકડ કરી છે. ડ્રાઈવરે આર્થિક સંકળામણના કારણે આ કાવતરું રચ્યું હતું. આરોપી ડ્રાઈવર સામે અગાઉ પ્રોહિબિશનનો ગુનો પણ નોંધાયેલો છે. અને
સુરત ખાતેથી પકડી નાખ્યા છે અને લગભગ બ્યાસી લાખનો મુદ્દામાલ હતો અને આ મુદ્દામાલ લઈ અને ગાયબ થઈ ગયા હતા અને જુદી જુદી જગ્યાએ જે જુદા જુદા જગ્યા બધો મુદ્દામાલ વેચી નાખ્યો હતો. સુરત ખાતેથી પકડી નાખ્યો.
સોશિયલ મીડિયામાં રીલ બનાવનારા સાવધાન, યુવકને પ્રેન્ક વિડીયો બનાવવો ભારે પડ્યો. ઇઠ્યોતેર વર્ષના વૃદ્ધ યુવકે સામે ફરિયાદ નોંધાવી છે. વૃદ્ધને લિફ્ટ આપી બે યુવકોએ પ્રેન્ક વિડીયો બનાવ્યો હતો. ફરિયાદીની જાણ બહાર વિડીયો બનાવી બીભત્સ કોમેન્ટ કરી પરિવારની બદનક્ષીના આક્ષેપ સાથે ફરિયાદ નોંધાવવામાં આવી છે અને મંગેશ પ્રજાપતિ નામના યુટ્યુબર સામે ફરિયાદ નોંધાઈ છે. મંગેશ પ્રજાપતિ નામના ફરિયાદી આરોપી સામે ફરિયાદ નોંધાઈ છે. પરિવારે બદનક્ષીનો કેસ કર્યો છે યુટ્યુબર સામે. સોશિયલ મીડિયામાં રીલ બનાવનારા સાવધાન થઈ જજો, કારણ કે યુટ્યુબર સામે એક ફરિયાદ નોંધાઈ છે. યુવકને પ્રેન્ક કરવો ભારે પડ્યો છે. ઇઠ્યોતેર વર્ષના વૃદ્ધે યુવક સામે ફરિયાદ નોંધાવી છે. વૃદ્ધને લિફ્ટ આપીને પ્રેન્ક વિડીયો બનાવવામાં આવ્યો હતો અને યુટ્યુબર સામે પરિવારે ફરિયાદ નોંધાવી છે. તો હાલ સંવાદદાતા મૌલિક જોડાઈ ગયા છે અને જી મૌલિક, યુટ્યુબ એક યુટ્યુબર સામે પ્રેન્ક વિડીયો બનાવ બનાવવો ભારે પડ્યો છે અને તેમની સામે ફરિયાદ નોંધાઈ છે, શું છે વધુ વિગતો?
શું બિલકુલ જીવરાજ પાર્ક ખાતે રહેતા એક સિત્યાસી વર્ષના જે વૃદ્ધ છે તેમને આ પ્રકારની ફરિયાદ દાખલ કરાવી છે. અમદાવાદના સાયબર ક્રાઇમ વિસ્તારમાં જે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, કારણ કે બે યુટ્યુબર જે છે જેમને આ પ્રેન્ક માટેના હેતુથી વિડીયો બનાવ્યો હતો, જેમાં વૃદ્ધ જે છે તેને લિફ્ટ આપવામાં આવી હતી અને લિફ્ટ આપ્યા બાદ તેનો વિડીયો જે છે તે વાયરલ કરવામાં આવ્યો હતો. જોકે તેમાં કેટલીક બીભત્સ ગાળાગાળીના શબ્દો જે છે તેનો પણ પ્રયોગ કરવામાં આવ્યો હતો અને ફરિયાદી જે છે તેની મજાક મસ્તી કરવામાં અને બદનામી થાય તે પ્રકારનું જે કૃત્ય જે છે તે કરવામાં આવતા ફરિયાદી આ પ્રકારની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હવે સાયબર ક્રાઇમે મંગેશ પ્રજાપતિ નામના જે યુટ્યુબર જે છે તેનો અને આજે કાર ચાલક ડ્રાઈવર જે છે તેના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. આવનારા દિવસોમાં તેની ધરપકડ પણ કરવામાં આવશે, ત્યારબાદ ખ્યાલ આવશે કે કેવા આવા પ્રકારના અન્ય વિડીયો તેમને બનાવે છે. પરંતુ હાલ હાલના તબક્કે આ વિડીયો જે છે તે યુટ્યુબ ઉપરથી રિમૂવ કરવામાં આવે છે.
જી, આભાર મૌલિક.
આગળ વાત કરીએ અમદાવાદની અમદાવાદની તો તેજસ શાહના પોસ્ટ કૌભાંડમાં વધુ ધરપકડ કરાઈ છે. પોસ્ટ ખાતાના બે અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે. ઇકોનોમિક અફેર્સ વિભાગે બે સબ પોસ્ટ માસ્ટરની ધરપકડ કરી છે. શાસ્ત્રીનગર પોસ્ટ ઓફિસના સબ પોસ્ટ માસ્ટર ઉદય દેસાઈ અને ધીરેન્દ્ર પરમારની ધરપકડ કરાઈ છે. તેજસ શાહે બંને પોસ્ટ માસ્ટરની મદદ ખાતેદારોના નાણાં ચાઉ કર્યા હતા. કોર્ટના આદેશથી ઈઓડબ્લ્યુએ શાસ્ત્રીનગર પોસ્ટ ઓફિસમાં સર્ચ ઓપરેશન કરી મહત્વપૂર્ણ પુરાવાઓ એકત્ર કર્યા હતા. અન્ય કેટલાક અધિકારીઓની પણ ધરપકડ થાય તેવી શક્યતા છે. વલસાડના તિથલ રોડ પર યોજાયેલા માતૃપિતૃ કાર્યક્રમમાં આસારામના બોલાવાયા જયકારા. આસારામથી લોકો આજે પણ પ્રભાવિત હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જાણીતા કથાકાર પ્રફુલ શુક્લાએ જાહેર મંચ પર આસારામનો જયકારો લગાવ્યો.
ષડયંત્ર કરીને બધું જ કરી શકાય છે. આ દેશમાં એફઆરઆઈઓ પણ બદલી શકાય છે. બીજાની તો શું વાત કરવી, પણ પાંચ ફૂટનું માણસ પણ આખો પલટી મારી જાય છે. એટલે એક નિર્દોષને, જેનો કોઈ ગુનો જ નથી, જેનો કોઈ વાંક જ નથી. મેં તો પિછલે પાંચ સાત સાલોं से यही पुकारता आया हूं, જો પૂજ્ય આસારામ બાપુ ન હોય તો આપણો જે વનવાસી વિસ્તાર છે એ સનાતની ન હોય.
હાલ સમાચારોમાં સમય છે વિરામનો. આપ જોડાયેલા રહો news eighteen gujarati સાથે.
લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ. લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ.
भले ही आप इस।
તો ભારે પવનને કારણે જૂનાગઢમાં ગિરનાર પર રોપવે સેવા બંધ કરાઈ. વહેલી સવારથી પવન ફૂંકાતા લેવાયો નિર્ણય. યાત્રિકોની સુરક્ષાને લઈને લેવાયો નિર્ણય. પવનની ગતિ ધીમી થતા રોપવે સેવા ફરી શરૂ કરાઈ. હાલ કડકડતી ઠંડી પડી રહી છે. ઠંડીમાં ગુજરાતીઓ ઠૂંઠવાઈ રહ્યા છે, પરંતુ હવે ઠંડીથી છુટકારો મળશે. હવે ગરમીમાં શેકાવા તૈયાર થઈ જજો ગુજરાતીઓ, ગરમી માટે તૈયાર રહેજો. હવે ગુજરાતના વાતાવરણમાં આવશે જોરદાર બદલાવ. આગાહીકાર અંબાલાલ પટેલે કરી છે આગાહી. તેજ પવન, વાદળછાયું વાતાવરણ અને ગરમી પડશે.
ઓગણીસમી ફેબ્રુઆરીથી ગરમીની અસર જોવા મળી શકે. તારીખ ઓગણીસથી બાવીસ સુધી ગુજરાતમાં પશ્ચિમી વિક્ષેપ આવી શકે. જો દરિયામાં હાઈ પ્રેશર હશે તો પલટો પણ આવી શકે. ગરમી શરૂ થાય તો આવી સ્થિતિ બની શકે. તો અંબાલાલના મતે હવે ગુજરાતમાં પવનની ગતિમાં વધારો થતો જશે. અમદાવાદમાં તેજ ગતિએ પવન ફૂંકાઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ તેજ પવન ફૂંકાશે. ગુજરાતના ભાગોમાં ધૂળકટ ઉડવાની શક્યતા છે. ગુજરાતમાં વીસ એપ્રિલથી ગરમીનો પ્રકોપ વધશે. છવ્વીસમી એપ્રિલથી ગુજરાતમાં આકરી ગરમી પડશે. અગિયારમી મે બાદ ઉનાળો આકરો રહેશે. હાલ મધ્ય ગુજરાતમાં તાપમાન ચોત્રીસ ડિગ્રીએ પહોંચી શકે. ઉત્તર ગુજરાતના ભાગોમાં બત્રીસ ડિગ્રીએ પહોંચી શકે. મોરબી કોંગ્રેસની સ્થિતિ એક સાંધે ત્યાં તેર તૂટે જેવી થઈ ગઈ છે. મોરબીમાં કોંગ્રેસનો આંતરિક વિવાદ ચરમસીમા પર પહોંચ્યો છે. કિશોર ચીખલિયાને જિલ્લા પ્રમુખ બનાવતા વિરોધનો વંટોળ શરૂ થયો છે. કોંગ્રેસની અંદર જ વિરોધના સૂર ઉઠતા વિવાદ શરૂ થયો છે. પૂર્વ પ્રમુખ જયંતિભાઈએ વિરોધ નોંધાવ્યો. આક્ષેપ કર્યો કે કિશોરભાઈ અગાઉ પક્ષ સાથે વફાદાર રહ્યા નથી. જાવેદ પીરજાદા અને લલિત કગથરા બંને નેતાઓ મોરબી કોંગ્રેસને વિખેરવા માંગે છે. કહ્યું કે કોઈ પણ હિસાબે આ નિર્ણય મંજૂર નથી. નિર્ણય નહીં બદલાય તો કોંગ્રેસનું કામ નહીં કરીએ અને કોંગ્રેસની કોઈ પણ કામગીરીમાં જોડાઈશું નહીં એવી ચીમકી આપી. જયંતિ પટેલના આક્ષેપને લઈને મોરબીનું રાજકારણ ગરમાયું છે. અમરેલીના જ્ઞાનદીપ સ્ટેશનરીમાં સરકાર દ્વારા વિનામૂલ્યે અપાતા પાઠ્યપુસ્તકનું વેચાણ થતું હોવાનો પર્દાફાશ થયો છે. સમગ્ર મામલાને લઈને અનેક સવાલો ઊભા થયા છે. સુરત મહાનગરપાલિકા કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર સુહાગિયાએ આ સમગ્ર મામલાને ઉજાગર કર્યો છે. કોર્પોરેટર સુહાગિયાનો આરોપ છે કે તે અંગે અધિકારીઓને જાણ કરી હોવા છતાં કોઈ તપાસ કરવામાં નથી આવી. આ સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ સ્પષ્ટતા કરી હતી. જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું કે માત્ર બે જ પાઠ્યપુસ્તક સ્ટેશનરીમાંથી મળ્યા છે અને દુકાનદારે દાવો કર્યો હતો કે આ બંને પુસ્તકો ગરીબ બાળકોએ પૈસા માટે સ્ટેશનરીમાં વેચ્યા હતા. સ્ટેશનરી માલિકે કૌશિક વેકરિયા સાથે વાત થઈ હોવાનું કહ્યું. પુસ્તક વિશે એમએલએ સાથે વાત થઈ હોવાનું કહ્યું. તો વેકરિયાએ સ્ટેશનરી માલિકના દાવાને ફગાવીને કહ્યું કે સ્ટેશનરી માલિક સાથે મારી કોઈ વાત થઈ જ નથી. રાજકીય રીતે બદનામ કરવાના નામનો ઉપયોગ કર્યો. કૌશિક વેકરિયાના ખુલાસા બાદ સ્ટેશનરી માલિકે ગોળ ગોળ જવાબ આપ્યા, પરંતુ સવાલ એ છે કે સ્ટેશનરી પાસે સરકારી પુસ્તકો આવ્યા ક્યાંથી? રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો સારા ભાવની આશાએ ખેડૂતો કપાસની જણસીને લઈને પહોંચ્યા હતા, પણ માર્કેટિંગ યાર્ડ જાહેર હરાજીમાં કપાસનો ભાવ ગગડી જતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. અગિયારસોથી તેરસો પચાસ રૂપિયા મણદીઠ ભાવ માર્કેટિંગ યાર્ડમાં મળતા ખેડૂતો ચિંતિત થયા છે. આખા વર્ષની તનતોડ મહેનત કરી કપાસ તૈયાર કરનાર ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળતા હવે ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. હાલ લગ્નની સિઝન છે ત્યારે પૈસાની જરૂર હોવાથી ખેડૂતોને ન છૂટ.
Welcome back. તો સુરતના માંગરોળમાં કપિરાજે પાંજરે પુરાયા છે. કપિરાજને પકડવામાં વન વિભાગને સફળતા મળી છે. ડાર્કન ગનથી કપિરાજને બેહોશ કરી પાંજરે પુરાયો. વાંકલ ગામે કપિરાજે મચાવ્યો હતો આતંક. ચાર દિવસમાં વાનરે પાંત્રીસ લોકો પર હુમલો કર્યો હતો.
તો વાંકલ ગામે કપિરાજે આતંક મચાવ્યો હતો અને વન વિભાગે તેમને બેભાન કરીને પાંજરે પૂર્યો છે. તો સંવાદદાતા કેતન હાલ આપણી સાથે જોડાઈ ગયા છે. જી કેતન, કપિરાજને વન વિભાગને પકડવામાં સફળતા મળી છે, શું છે વધુ વિગતો?
જી, ચોક્કસ વાત કરું તો સુરત જિલ્લાના માંગરોળ તાલુકા ખાતે માંગરોળ તાલુકાના વાંકલ ગામે વાનરરાજ કપિરાજનો આતંકનો મામલો હતો, જે અંતર્ગત છેલ્લા દસ દિવસથી પાંત્રીસ થી ચાલીસ લોકોને વાનરે બચકા ભરીને લોકોને હેરાન કર્યા હતા. લોકોને પણ ગામની અંદર જીવવા માટે મોટી જહેમત હતી, પરંતુ વન વિભાગ અને સ્થાનિક એનજીઓની ટીમ દ્વારા જે મદદને ધ્યાનમાં લઈને આ વન વિભાગની ટીમે ડાર્ક ગનથી વાનરરાજ કપિરાજને જે બેભાન કરી અને બેહોશ કરી અને હાલ પાંજરે પૂર્યો છે. ગામજનોએ હાશકારો મેળવ્યો છે અને ખાસ કરીને તો આ જે વાનરરાજ જે છે એઓને હાલ બેભાન કરીને વન વિભાગની કચેરી ખાતે લઈ જવામાં આવ્યા છે. ત્યારબાદ જેવો વાનર જે સભાન અવસ્થામાં આવશે ત્યારબાદ એને છોડવા માટેની પણ કામગીરીઓ અમુક સમયની અંદર હાથ ધરવામાં આવશે. અને ખાસ કરીને ગામજનોએ જે આજે વાનરરાજને જે પકડવામાં આવ્યો છે, જે અંતર્ગત ગામજનોએ વન વિભાગનો બી આભાર માન્યો છે અને ખાસ કરીને આ મંત્રી મુકેશ પટેલ વન વિભાગના જે છે એવા આવે ડીએફઓને જાણ કરતા આજરોજ આ રીતની કામગીરી કરવામાં આવતા આ કપિરાજ પાંજરે પુરાયા છે. બાકી હજુ પણ આ કપિરાજ કઈ કેટલા લોકોનો ભોગ લઈ શકે એવી શક્યતાઓ હતી, પરંતુ વન વિભાગને સફળતા મળતા એક લોકોનામાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
જી કે
જી.
જી જી કેતન, આભાર. તો આગળ વાત કરીએ જામનગરની, તો જામનગરના જોડિયામાં પાણીના ટાંકા પાસે કોઝવે જર્જરિત હાલતમાં છે. જોડિયા પંથકમાં આવેલા પાણીના ટાંકા પાસે ગામમાં પ્રવેશતા જ કોઝવેમાં મસ્ત મોટું ગાબડું પડ્યું છે. ધરમલાલ ચોક તરીકે ઓળખાતા વિસ્તારમાં કોઝવેમાં ગાબડું પડતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ કોઝવે પર સામસામે વાહનો આવી જતા સમયે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. આ પુલની તાત્કાલિક મરામત કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગણી છે.
જામનગરના જોડિયામાં આવેલ કોઝવે છે તે ઘણા લાંબા સમયથી તૂટ્યો છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, હાલ જે કોઝવે છે તે તૂટેલ જોવા મળી રહ્યો છે. એથી લોકોને પસાર થવું છે તે પણ મુશ્કેલ બની રહ્યું છે. હાલ જામનગરના જે જોડિયા પંથકનો આ કોઝવે છે ત્યાંથી જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, કોઝવે જે તૂટ્યો છે અહીંથી વાહન ચાલકોને પસાર થવું મુશ્કેલ બની રહ્યું છે. હાલ જે પ્રકારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, શાળામાં જતા બાળકો છે તે પણ અહીંથી જ પસાર થાય છે, કારણ કે ગામમાં જવાનો જે મુખ્ય રસ્તો છે આ રસ્તો પણ આ છે અને આ ઉપરાંત જે અન્ય રસ્તો છે તે પણ જોવા મળી રહ્યો છે જ્યાંથી લોકો છે તે પસાર થઈ રહ્યા છે. વાહન ચાલકોને જે રસ્તો છે તે ટુ લેન રસ્તો નથી, સિંગલ પટ્ટી રસ્તો છે. ત્યાં જે કોઝવે તૂટેલો છે જેને લઈને ખાસ વાહન સંભાળીને અહીંથી પસાર થવું પડી રહ્યું છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, હાલ જે સ્કૂલ બસ છે તે પસાર થઈ રહી છે. આ સ્કૂલ બસને પસાર કરવામાં પણ હાલ તકલીફ છે તે પડી રહી છે. હાલ જે પ્રકારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, એક તરફથી અન્ય ફોર વ્હીલ આવી રહ્યું છે ને બીજું જે વાહન છે વાહનને લઈને જે વાહન છે તે વાહન પણ અટકાઈ પડ્યું છે. જે સ્કૂલ વેન છે તે સ્કૂલ વેન પણ અટકાઈ પડી છે. પાછળ પણ વાહન છે. અહીં જે સ્કૂલના બસ ચાલક છે એમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો ભાઈ, કેવી તકલીફ પડે? કારણ કે કોઝવે તૂટી ગયો છે, આગળ પાછળ પણ વાહનો છે.
આ બહુ તકલીફવાળું છે અને જેમ બને એમ વહેલી તકે આ પુલ બની જાય એવી અમારી માંગ છે.
અન્ય વાહન ચાલક છે, શું કહેશો ભાઈ, જે પ્રકારે અહીંથી પસાર થવું છે જોડિયામાં કેવી તકલીફ પડે? કારણ કે સામે પણ બસ છે.
બહુ અહીંયા તકલીફ પડે છે. આમાં વાહન લેવામાં બધી રીતે બહુ તકલીફ પડે છે. ને સિંગલ પટ્ટી છે, આમાં બે સામા સામા વાહન આવે એટલે બહુ તકલીફ પડે છે અને આ ગાબડું પડી ગયેલું છે.
હાલ જે પ્રકારે કોઝવે ઉપર જે તૂટેલ છે અને અહીંથી વાહન ચાલકોને પસાર થવું પણ દોયલું બની રહ્યું છે. જામનગરના જોડિયા પંથકમાં અનેક અસુવિધાઓથી લોકો ત્રસ્ત છે, ત્યારે આ પ્રકારના કોઝવે છે તે ઘણા સમયથી તૂટેલ છે, એની તાત્કાલિક મરામત કરવામાં આવે અને રસ્તો મોટો કરવામાં આવે તેવી માગણી પણ છે. Kinjal Karsariya, news eighteen Gujarati, Jodiya, Jamnagar. જામનગરના જોડિયામાં.
તો આફ્ટરનૂન પ્રાઇમ ટાઈમમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચારો માટે આપ જોડાયેલા રહો news eighteen gujarati સાથે. નમસ્કાર.